આજે બાએ બનાવ્યા કઢી ખીચડી, તો દેશી સ્ટાઇલમાં. તો જો સવારથી કહું મસ્તની સવાર થઈ ગઈ હતી. અત્યારે જો કેવું મસ્તનું છે ને ઘડીક વાર થયું ને ત્યાં વરસાદ આવી ગયો અને કાળા વાદળા આવી ગયા અને પછી એટલું બધું દૂધ આવ્યું હતું જેને ગરમ કરી દીધું અને બપોર થઈ ગઈ હતી અને મને લાગી હતી ભૂખ. તો હું એકલો હતો એટલે મેં તળી લીધો ગાંઠિયો સાબુદાણાનો. કોને કોને સાબુદાણાનો ગાંઠિયો ભાવે છે? મને તો બહુ જ ભાવે છે. મને જ્યારે ભૂખ લાગે ને એટલે સાબુદાણાનો ગાંઠિયો ને એટલે મારે કાંઈ ન જોઈએ. એ મસ્ત રીતે ખાઈ લીધું અને પાછું બપોર વચાળું થયું ને ત્યાં ધૂમ ધોકારા ભેર વરસાદ આવવાનું શરૂ થઈ ગયું. એવો જબરજસ્ત વરસાદ આવતો હતો, આમ તમે જોઈ શકો છો, આમ દેખાતું નહોતું કાંઈ. અને પછી બા બનાવવાના હતા કઢી, એ પણ દેશી સ્ટાઇલ. બહુ મસ્તની કઢી બનાવે છે મારા બા. તમને કઢી ભાવે છે કે એની કમેન્ટમાં લખી દેજો. અને જો મસ્તની કઢી બનાવી લીધી અને પછી રાતે નવરા થઈને અમે બધા બેસી ગયા અને જો બધા મસ્ત રહ્યા એક સાથે, આખો પરિવાર બેઠો ને કેવી મજા આવે. અને બા ને પપ્પા છે ને એ વરસાદની વાતો કરતા હતા અને ફોનમાં જોતા હતા. અને પછી હું વયો ગયો ઝેરોક્સ કઢાવવા, કારણ કે મારે ઝેરોક્સની જરૂર હતી. તો મેં ઝેરોક્સ કઢાવી લીધી અને રાતના 12:30 વાગે હું બેસી ગયો તો વાંચવા અને વાંચીને વયો ગયો સુવા. આવજો, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરતા જજો.